ધોરાજી તાલુકાના હોસ્પિટલ ખાતે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં સાઠ વર્ષથી ઉપરના સિનિયર સિટીઝનને વિનામૂલ્યે સાધન સહાય આપવામાં આવ્યા હતા. ધોરાજી શહેરના હોસ્પિટલમાં વિવિધ સાધન સહાય કેમ્પ યોજાયો હતો. આ કેમ્પમાં walking stick, tripod, walker, hearing aid machine, folding wheelchair વગેરે સાધન સહાય માટેનો કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પમાં સાઠ જેટલા ડોક્ટરો અને સો જેટલા કર્મચારીઓ પોતાની સેવા બજાવી હતી. આ કેમ્પમાં ત્રણસો પંદર જેટલા સિનિયર સિટીઝન લાભાર્થીઓએ લાભ લીધો હતો, જેમાં એક હજાર બસોથી વધારે સેવાઓનો લાભ આપવામાં આવ્યો હતો. આ ઉપરાંત તબીબી ચકાસણીની સેવાઓ પણ આપવામાં આવી હતી. આ કેમ્પમાં એસટી વિભાગ તરફથી આપવામાં આવતા દાખલા, નગરપાલિકા અને મામલતદાર કચેરી ખાતેથી આપવામાં આવતા આવકના દાખલા, ઉંમર અંગેના દાખલા, નિરાધાર વૃદ્ધ સહાય યોજનાના ફોર્મ ભરી આપવામાં આવ્યા હતા. વિમલ સોંદરવા, Gujarat News, Dhoraji.